Dwarkadhish બધા મિત્રોને, કેમ છો? देख सकते हो ना, ये देवा डॉन है। ओए, તું પડી ગઈ યાર, ભેગો તું નહીં પડી જાય યાર. આપણે એ દેવા ડોન બહુ ખૂંખાર માણસ છે. ફોટો તોડી ના નાખજો. તો દેવા ડોન નું ગિફ્ટ છે જે કલ અપને દિયા થા. બે જણાની છત ઉપર આવે એટલે મસ્તી જો જોઈ શકો તમે. માં તો જનાવર અલગ ટાઈપનું છે. દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હોય. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને વાગી ગયા છે કંઈક 10:30 જેવો ટાઈમ થાય છે અને મોસમની તો વાત જ મૂકી દો, ખતરનાક. જો કે અત્યારે વરસાદની કોઈ જાતની જરૂરત હજી હતી નહીં. મહિનો 15 દિવસ પછી આવત તો પણ વાંધો નતો. અને વરસાદ કાલે બહુ અતિથી અતિ ભારે વરસાદ પડ્યો અમારે અહીંયા કને. જો કે બધા વિસ્તારમાં, વધારે પડતા વિસ્તારમાં બધે વરસાદ હતો જ કાલે. ઓય છોડ દે, તૂટ જાએગા, ભાગ જાય यहाँ से. ક્યાં કામ શું કરવું? બસ આ બે જણા આજે છત ઉપર આયા છે અને એ બેની મસ્તી અલગ જ હોય. આપણે 2 મિનિટ ખાલી વ્લોગમાં ધ્યાન દઈ હતી ને ક્યાંના ક્યાંય પહોંચી જાય. વરસાદની હજી જરૂરત નથી, 2 મહિના પછી આવે તો હજી ચાલે. પણ કાલે બહુ અતિ ભારે વરસાદ પડ્યો છે. આ તો કુદરત છે, આપણા હાથમાં છે નહીં. જો હજી વાતાવરણ એવું જ છે. ઓય અરે ધંધો છે કાંઈ બીજો યાર મસ્તી સિવાય? ઓય ઓય ઓય, આ તૂટી જશે. મિત્રો, આ દેવલાનો કાલે બર્થડે હતો, આપણે બર્થડે ગિફ્ટ આપી છે. જો મસ્ત હે ને? કોમેન્ટ કરી નાખજો કેવું છે અને લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબનું કેવું ના પડે, કરી નાખજો. અને આ જો આ માણાને શું કહેવાય, આના માટે કઈ શબ્દ જ નથી અમારે. આ કઈ ટાઈપનું જનાવર હે ને, એ જનાવર જનાવર છે ને બાકી. દેવા, એ દેવા, આ જાનવરનું કાંઈ નામ જ નથી. ગાઈસ, તો તમે વ્લોગની અંદર નવા હો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓય, મૂકી દે. કૃષ્ણા, તું ઘણા દિવસે આપણા વ્લોગમાં દેખાણી છે, કઈ કહેવા માંગીશ? બોલ, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
મારા કાકાના વ્લોગને સબસ્ક્રાઇબ કરો.
મારા દાદાના, મારા કાકાના વ્લોગમાં સબસ્ક્રાઇબ કરો.
યસ.
યા.
આમ કર. કેમ છો બધા એમ પૂછ. આ જો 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 જો, આ માણસ એ આમ રે ની ભાઈ. દેવા, અહીંયા ફોટો લઈ. સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
ઇધર આ, ઇધર આ. દેવા બોલતો, લવ you, હે, thank you. મેં તને ગિફ્ટ આપી, બોલ thank you. પડી જાય. ये દેવા દેવા ऐसा है. જો કાકાના કપડા ખરાબ કર્યા, સાફ કર, સાફ કર, સાફ કર. ડાયો છોકરો એમ તો. હા, કિસ્સુ, તું ક્યાં માંગીશ બીજું તું? ઓય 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 ઓય, ઉસકો છોડ દે, વો તેરે તું તોડવા સિવાય બીજું કામ જ નહીં કરે. હે કિસ્સુ, તો ઘણા દિવસે આવ્યું આપણા વ્લોગની અંદર. ઘણા દિવસે આવીને
મારા નાની ઘરે પૂછી.
તો થોડાક દિવસ બહાર હાલી ગઈ તે અને વચ્ચે આપણે વ્લોગ બનાવવાનું બંધ કરી નાખ્યું.
હા. આય.
આમ જોતો, ઓય, આમ જોતો, આમ જોતો.
આય હા.
નગો કાં ગયો?
ને તો મજા ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
તારા બાલ લાંબા લાંબા ઉડી ઉડી જાય. ઓય, પતંગ ચગાવવાની નથી અત્યારે.
અબા બનન.
શું?
પતંગ નહીં.
પતંગ ક્યાં ગઈ?
ઉડી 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 જાય ઓનન.
ક્યાં ઉપર? અત્યારે પતંગ ચગાવી. એ દેવા, ક્યાં હે પતંગ?
પતંગ જાય. બતો ઉડી જાય.
જો આ બધી ટાઇલ્સ ના ટુકડા ભાઈ સાબિત કર્યા છે. અરે અરે, દેવા, આમ એક તારા કને મારે એક પ્રશ્ન પૂછવો હે. આમ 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 જો, આમ જો, આમ જો, તને હક નામનું ચીજ કેમ નથી હોય? હક નામનું ચીજ કેમ નથી તારા યાર? એ કીધું, આ દેવો કેમ આવો છે?
વાંડો વાળો વાંદરા જેવો, વાંદરા જેવો.
કેવો હે? એવું ના કે ભાઈ એ તારો. દેવા, हक कर ले थोड़ा सा, जीवन मिला है, थोड़ा शांति से जी लो यार. સમજે તો આજે આપણે ફૂલ વ્લોગ દેવા ઉપર જ બનાવવાનો છે. આનું જીવન ના જો, જો આને હક છે. ઓય દેવા, આમ જો તો, મારો એક પ્રશ્નનો જવાબ દે તું, તને હક કેમ નથી? આમ જો, અહીંયા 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 અહીંયા, તને એક વસ્તુ બતાવું,
આ બોરા ના વાળો.
તને હક કેમ નથી? કેમેરામાં જો દેવા, અ દેવા, કેમેરામાં જો. અસ તો હમણાં 2 દિવસથી મોસમ, ઓય તને કેટલી વાર સમજાવો મારા ભાઈ, કાલથી મોસમ ખરાબ થયું છે, આજે હજી એવું જ છે, જોઈ શકો તમે. અને આ ભાઈ સાહેબ નીચે તોફાન ખતરનાક કરતો હતો, આપણે છત ઉપર લઈ આવ્યા, આપણે વિચાર્યું થોડી વાર રમશું એના ભેગા, હક નથી કરતો.
બોલ.
કે શું તારું વજન કાંઈ નથી યાર, તારું વજન તો કાંઈ નથી. શું કહેવા માંગીશ? લાઈક કરો, કોમેન્ટ કરો,
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો. વજન વગરનું માણસ એટલે ક્રિષ્ના. હવે કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. આયો.
એ હવજ ફોન લાઈન કરે. હાલો, કેને ફોન કરે દેવા? ફોન કર દો, ફોન કર તાર બાપાને, ફોન કર, ફોન કર તાર બાપાને, ફોન કર. નાખી દીધું નીચે, બોલો. ઓય, મુકતો મુકતો, અહીં મુકતો, મુક.
ફોન.
દેવા માટે બે શબ્દ થઈ જાય કીધું. હે, દેવા માટે બે શબ્દ થઈ જાય. એ માણસ કેવું હે? કેવું માણસ
તારું.
કેવો હોય છે તો પણ એને હક જ નથી, બસ તોડવું ફોડવું, બસ ઉજળ જ કરવાનું. ઓય, કેને ફોન કરે?
આયો. પપ્પા.
તાર પપ્પાને?
હા.
તાર પપ્પા શું કહે રહ્યા ફોનમાં? તો પપ્પાને ફોન કરે તો ફોન નાખ્યો કામે નીચે? આ 10મી 15મી ટાઇલ હશે, આને તોડી નાખી. અને આ કદાચ છત ઉપર ભૂલથી એકલો ચડી જાય ને તો હાજર રહેવું જરૂરી, ને કે આ બે માણસ મળી બે ગેંગ છે, જોઈ શકો છો તમે. આમ જો તો બે. ઓય દેવા,
ટાટા ટાટા.
આમ આ 15મી ટાઇલસ હશે, એને તોડી નાખી. એને જો સારું કાંઈ ખૂટતું નથી. આ માણસને કાંઈ કામ ધંધો છે નહીં, કોઈને કાંઈ કામકાજ હોય તો આને બોલાવી શકો. જો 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 જો. અરે રહેને દે, રહેને દે યાર, રહેને દે, કુછ બચા લે થોડા સા. આ જો, આમ જો, તને હક કેમ નથી? કોઈ જાતનું શક કેમ નથી? આ માણસ પાછો ઠંડો જો, જ્યાં બેઠું જ બેઠું હોય એ પારીને મૂકી જાય. હોય એ કીધું, એ ભૂત આવજે તો. ઓય હક, તને આમ આમ ટાટો ટાટો પવન લેવાનું આમ મજા આવે ની? હે?
Daddy, daddy, daddy.
કોની ગાડી દેવા?
Papa, Papa.
હે? તાર બાપાની ગાડી હે? બાપો કે
Daddy,
boot મને દઈશ દેવા? બૂટ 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 દઈશ? દે લે. गाइस, आज हम है अब एकदम नवरा माणा। नवरा माणा है ना, तो अपने को आज कुछ ना कुछ सूझ रहा है। इसको थोड़ा मॉडिफाई करने का सूझ रहा है। ઓય, કેમ છે તારે? આપણે હોય હું કે દેવા ડોને હોય હાજર. મેકેનિક છે ભાઈ આપણો, છોટા મેકેનિક. ઓય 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 ઓય, ડોન દેવા ડોન, નામ ही કાફી હે દેવા. ગાડી ધોવાય કે ના ધોવાય, इसको हम साफ करेंगे, इसको साफ रखने का। મને જોઈ જાય એટલે ભાગી જાય. એને ખબર હે કે આ કાકો કાંઈ કરવા નહીં દે, હું કરું. એના મિશન સક્સેસ નહીં કરવા દેવાના. કેમ કે એનું મિશન શું હોય? કાંક ને કાંક તોડવાનું ફોડવાનું. હે દેવા, તોડવા ફોડવા સિવાય કેમ કાંઈ બીજું ખૂટતું જ નથી તને? ગાઈસ, દો ક્યાં બોલતે, આતંકવાદી, આતંકવાદી તો ના કહેવાય, ત્રાસવાદી. બે ત્રાસવાદીને આપણે નીચે મૂકી આવીએ છીએ. પાછા આપણે છત ઉપર આવ્યા હતા. મોસમ આજ રિયલી બહુ મસ્ત છે મોસમ, દિલ ખુશ હો ગયા. થોડોક તડકો લાગે, ખબર નહીં, વાદળો આવ્યું વાતાવરણ હે તો પણ. ઓ વાદળા ભાઈ, સૂરજ દાદાને ઢાંકી નાખો યાર.
મસ્ત છે બાકી મોસમ. આપણું લોકેશન જો કોઈ ફોટો કે રીલ ઉતારવું ને તો અહીંયા કને ઊભા રહી, પાછળ આવી જાય મસ્ત મસ્ત ગ્રીન ગ્રીન ગાઈજીસ. એક મસ્ત કામ થયું, વરસાદ થયો તો છત ધોવાઈ ગઈ આપણી. ये भी कोई कहने की बात है क्या? છે ઓ બાકી આજે મોજ આવી જાય આમ. મોસમ તો મોસમ છે ભાઈ. દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. ઓલા બેન નીચે મૂકી અને કઈ વ્લોગ ઉતારવા જ ના દે. आज का व्लॉग अपना पूरा कर पे। मुंबई की ओडी, बोलेरो रानी, बलेनो, बोलेरो गई काम पे और शिफ्ट भी मनीष भाई लेके गए। जो के पता ना अपनी शिफ्ट भी नीचे पड़ी है, देख सकते हो आप। ગાઈસ, તો તમે વ્લોગની અંદર નવા હો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો જૂના હો તો આપણું યાર વોચ ટાઈમ પૂરું કરાવી નાખો યાર. તો ચલો ગાઈસ, મળીએ નવા વ્લોગમાં. બાય બાય, જય દ્વારકાધીશ.